ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા એક વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ છે સવારે નવ સાડા નવે. જો નહીં ધોઈને ફ્રેશ થઈને દીવાબત્તી કરીને હવે બેઠે બેસી જશે. જે તો કામ અડધું કર્યું છે, અડધું બાકી છે. અને આજ તો સોફા બેસીને વિડીયો ચાલુ કર્યો છે, કારણ કે થોડી વાર બધું કામ કર્યું ને એવું બધું કરી એટલે વિડીયો થોડી વાર બેઠી સોફામાં મોબાઈલ લઈને અને કીધું ચલો હવે વિડીયો ચાલુ કરીએ આપણો. એટલે વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો, હું પણ આજે તાજી છું. અને હવે કામ કરવાનું બાકી છે તો કામ કરી લઈએ. હવે ચારે બાજુથી કામ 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 આખો દિવસમાં તો એ જ હોય છે. ઘર ઘેરના ઘેર રહેવાનું એટલે ઘરનું જ કામ હોય, બીજું કોઈ કામ હોય નહીં. એટલે હવે કામ કરવાનું ચાલુ કરી દઈશું, સ્ટાર્ટ કરીશું કામ કરવાનું. અને મારો વિડીયો ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો. અને બીજું તો હવે શું કહેવાનું, ચલો ચા નાસ્તો ને એવું કરીને સાહેબને દક્ષુને બધા જતા રહેશે. હવે આપણે આપણે ઘરનું કામ કરવાનું ચાલુ કરવાનું છે તો ચાલુ કરી દઈએ. નવ વાગી ગયા છે એટલે હવે થોડી વાર રહીને પછી મળીએ. તો ઘડી કંઈ બોલવું નથી. ટાટા. બપોરનું ખાવાનું થઈ ગયું છે તો એ કોઈ આવતો નહીં ખાવાવાળા. મરચાં શેકીને બનાવ્યા, શેકી તર્યા નહીં, શેક્યા તાવડીમાં. હા, તો એ શેક્યા તાવડીમાં. અને સલાડ બનાવ્યું છે જો, કોબીજનો, હા કોબીજ ચો કાકડી, ટામેટું અને ડુંગળી. મગ બનાવ્યા, ભાત બનાવ્યા, કઢી બનાવી, રોટલી, રોટલા. અને અમારી રોટલી ચડે છે તાવડીમાં. બે જ રોટલી કરવાની હતી એટલે એટલે રોટલો કરતી હતી ને એટલે જોડે જોડે રોટલી કરી દઈએ, કારણ કે બે જ રોટલી કરવાની હતી મારે, એટલે એના માટે તવી મૂકવીને કરવી ના કરતાં કીધું હેડો ને રોટલી અમો અમો કરી દઈએ. જો આપણી મસ્ત રોટલી થઈ જશે. જો બે રોટલી, એક રોટલો, કઢીને સલાડ ને મરચાં શેકીને મગ ને ભાત ને બધું ખાવાનું તૈયાર કરી રાખ્યું છે. અમારા દક્ષુભાઈ એવા આયા લાગે છે, અવાજ આવે છે એક્ટિવાનો. હવે તૈયારી છે હો આવવાની. મોબાઈલમાં જોતા જોતા આવે છે.
હાય.
દરવાજો વાખો બેટા,
પાકો છે.
વાખો તો પડે ને તાણ.
આજે બાકી
બોલો, શું બનાવ્યું?
કેવું છે?
શાંતિ.
ગરમી કેવી છે ને?
ગરમી બહુ હેરાન કરે.
ગરમી બહુ નહીં, ભાદરવો તપ્યો બરાબરનો.
હમ હમ આવો.
હા, ચલો જમવા બેસી ગયા છીએ. તો આવી આવો બધા જમવા. જો જમવાનું તૈયાર કરી દીધું છે, તો આવો બધા જમવા. આવાના દરવાજાનું અજવાળું પડે છે એટલે બરાબર દેખાતું નહીં. અને દક્ષુભાઈ આવી જમવા. એટલે હવે જમી લઈએ. આપણે તો હું ખાવાનું ખબર, આપણે બતાવું તમને હું જેટલું ખાઉં છું એ એ બતાવું તમને. હવે મારી ડીશ તૈયાર થઈ જઈ છે. મરચાં શેકીને, કઢીને, મગ ને ભાત ને. આપણે રોટલી રોટલો નહીં ખાવો. અને અમારે દક્ષુભાઈનું જો કઢીને રોટલી ચોળવાની અને મગનો ભાત, મરચાં ને સલાડ ને એવું ખાઈ લેવાનું નહીં દક્ષુભાઈ?
મગ ભાત. હા.
જોડે જેઠાલાલ તો જોવું જ પડે ને ભાઈ.
હમ.
જો મગ અને સલાડ. સલાડ વધારે ખાવાનું નહીં દક્ષુ?
સલાડ વધારે.
હા, એનો અમે સલાડ વધારે ભાવે એટલે સલાડ જ વધારે ખાય.
એમાં ટામેટો નહીં પણ.
હા, ટામેટું નહીં ભાવતું એને, કાકડી, ડુંગળી, કોબીજ એ બધું ભાવ.
કાકડી, ડુંગળી, કોબી હોય, પછી બીટ હોય.
હા, એવું બધું ભાવે.
હમ.
એ દક્ષુભાઈની ડીશ તૈયાર થઈ ગઈ ને અમારી ડીશ તૈયાર થઈ ગઈ. હેડો હવે ખાઈ લઈએ. જુઓ બહારનું વાતાવરણ જેટલું મસ્ત થઈ ગયું છે. વરસાદ નહીં પણ વાદળા છે, પણ વાતાવરણ મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું છે એકદમ. વાદળા બહુ નથી પણ તોય આમ ગમે એવું. જો પેલો કાગડો તો ટોકા પર બેસીને બોલે છે, ઉડી ગયો. વાતાવરણ મસ્ત છે તો ઉડી એવું જતો રહ્યો. વાતાવરણ મસ્ત છે અને આ બાજુ અંધારેલું છે અને આ બાજુ એ એક કાગડો બેઠેલો છે. કાગડો નહીં, કાગડી છે. એ કાલે એ બોલ બોલ કરતી હતી. અરે એ એ એકણ જ બેસીને બોલ બોલ કરે છે કાગડી. અને આ બાજુ આ બાજુ અંધારેલું છે. ઉપર પક્ષીઓ ઉડી છે આકાશમાં અને અંધારેલું છે, પણ મસ્ત વાતાવરણ, મસ્ત વાતાવરણ છે. ચાર વાગી જાય અહીં. હું તો કપડાં લેવા આવીને બહાર તાણ ખબર પડી કે વાતાવરણ આવું થઈ ગયું છે. કપડાં તો અંદર લઈ જઈને મૂકી દીધા, કારણ કે પાછો વરસાદ આવે તો, એટલે અંદર લઈ જઈને મૂકી દીધા છે. અને આજે ઊંઘી નહીં, કારણ કે આજ બહાર કપડાં હતા ને એટલે જીવ બહારના બહાર હતો. વાદળા હતા પણ તડકો નહોતો ને એટલે ઊંઘી નહીં.
વરસાદ આવે તો પલળી જાય કપડાં. એટલે આજે ઊંઘી નહીં, એટલે આજે હવે પાછો બધો કપડો અંદર નંખ્યો એ પેલા સ્ટેન્ડ ઉપર થોડો હુકાઈ જેલો લઈ લીધો અને બીજા સ્ટેન્ડ ઉપર નંખી દીધો હશે. અને વાતાવરણ મસ્ત હશે ને એટલે ગમશે, એટલે ચોકમાં આવી જાય, મજા આવી જાય. અમારા ભાઈ ઊંઘી જાય, દેવાંશભાઈ. અને હું ચોકમાં ઓટા મારું. હવે ચા ને એવું બનાવીએ, ચાર વાગી જશે. ચા ચા ને એવું બનાવીને પછી પીએ. અમારા દેવાંશભાઈ તો ચો ઊંઘે. આજ તો હું અહીંયા પલંગમાં ઊંઘી હતી અને એ નીચે ઊંઘે. તો આમ તો મેં બે પેલા રૂમમાં ઊંઘીએ, આરા રૂમમાં, પણ એ રૂમમાં વરસાદ આવે તો ખબર નહીં પડતી, એટલે આજ તો હોય ઊંઘ્યા છીએ. અને જો સુકેલા કપડાં લાઈન મૂક્યા છે અને બીજા બાર સ્ટેન્ડ ઉપર છે કપડાં ઉપર. અને આ ભાઈ તો આ એવા જો ખુરશી આગીને પાછી કરી દીધી. થોડી વાર તો રમીએ લીધું. જે હવે ઊંઘે મસ્ત, જે ઊંઘાઈએ જો. હવે ઉઠશી ને એટલે તરત એમ કહેશે એકતા જવું, એકતા જવું એમ કરશે. અત્યારે તો ઊંઘ્યા પણ કેવા લાગી ઊંઘ્યા એટલે તો આમ ડાયા ડાયા લાગી, નકર ચેટલી મસ્તી કરતો આવ્યો, બહુ મસ્તી કરે છે. આ તો ઊંઘે એટલે શાંતિ.